Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, માવઠાથી મગફળીમાં મોટું નુકસાન છે, ઉત્પાદન ઘટશે, ગુણવત્તા પણ ઘટશે. અત્યારે હજી પણ ગુજરાતમાં આગાહી છે, રાજસ્થાનમાં વરસાદ છે ને ત્યાં આગાહી છે ને યુપીમાં પાકમાં બહુ ઓછો છે. હવે વેપારીઓ શું મત વ્યક્ત કરી રહ્યા છે તેમના મુજબ એ જાણીશું. સરકારી ખરીદીની પગડાં વાગે છે, પણ હજી ક્યાંય કોઈ ચોક્કસ કેટલા મણ ખરીદી થશે એવું નક્કી નથી. વેપારીઓના મત જોઈએ, બે ત્રણ વેપારીઓએ મત આપ્યા છે શું નુકસાન, કેવા ભાવ અને કેવું ઉત્પાદન તે જોઈએ. Rajeshji Patel, managing director, G G N research, Rajkot, ગુજરાતના વેપારીનું શું મત છે તે જોઈએ. ગુજરાતમાં સતત કમોસમી વરસાદથી મગફળીના પાકને નુકસાની પહોંચી છે. ગુજરાતમાં પચીસમી ઓક્ટોબર શનિવાર સાંજથી વરસાદ ચાલુ થયો છે અને અઠ્યાવીસમી સાંજ સુધી છૂટો છવાયો વરસાદ ચાલુ હતો. ગીર સોમનાથ, અમરેલી, માંગરોળ, રાજુલા, મહુવા, વેરાવળ, કેશોદ, માંગરોળ સહિતના વિસ્તારમાં સૌથી વધારે ભારે વરસાદ પડ્યો છે. રાજકોટ, ગોંડલ અને મોરબી પંથકમાં વરસાદની માત્રા ઓછી છે. ગોંડલથી નોર્થ તરફ, અમદાવાદ તરફ જતા વરસાદની માત્રા ઓછી થતી જાય છે. દ્વારકા પંથકમાં બહુ ઓછી અસર છે. પોરબંદર, જામનગર જિલ્લામાં બેથી ત્રણ ઇંચ પાણી પડ્યું છે. કચ્છ વિસ્તારમાં કોઈ વાંધો નથી. વરસાદથી મગફળીના પાકમાં બે પ્રકારની અસર થશે, જેમાં પહેલી રીતે વાત કરીએ તો દિવાળી સુધી મોટાભાગની મગફળીનો પાક ખેતરમાં ઊભો હતો. સિત્તેરથી એંસી ટકા જેટલો મગફળીનો પાક ખેતરમાં હતો. દિવાળી આસપાસ જે પાક તૈયાર હતો અને પાથરા કર્યા હતા તેના પર વરસાદ પડ્યો, તે મગફળી ડેમેજ થઈ ગઈ છે અને આ મગફળી હાથમાં આવશે, પરંતુ તેની ક્વોલિટી ડેમેજ થઈ ગઈ. આનાથી મગફળીનો પાકની સાઇઝ ઘટી જશે તેવું કહી ન શકાય. જે વિસ્તારમાં વરસાદ ચાલુ છે અને મગફળી હજી ખેડૂતોએ ખેતરમાં ઉપાડી નથી, એ મગફળીમાં વરસાદ રહી ગયા પછી કેટલી હાથમાં આવે છે તેના ઉપર નુકસાનીનો અંદાજ લગાવી શકાશે. વરસાદ જો હજી વધારે સમય આવે તો મગફળીના દાણામાં કોટા ફૂટી જશે અને મોટી નુકસાની થઈ શકશે. અમુક મગફળીમાં પંદર મણનો ઉતારો ખેડૂતો ધારતા હોય છે, પાંચ તે પાંચ મણનો પણ ઉતારો આવી શકે છે. જે મગફળી જમીનની અંદર છે તેનો અંદાજ તો વરસાદ રહી ગયા પછી જ ખેતરમાંથી બહાર કાઢવામાં આવે પછી ખબર પડશે. મગફળીના પાકમાં ક્રોપ સાઇઝ કેટલી ઘટશે તેનો અંદાજ નવેમ્બર અંત પહેલાં લગાવવો મુશ્કેલ છે. વરસાદ જ્યારથી રહી જાય ત્યારબાદ પંદર દિવસે મગફળી બહાર કાઢી શકશે ત્યારે જે અંદાજ સાચો આવશે. મગફળીના પાકમાં નુકસાનીની ભાવ ઉપર કેવી અસર થશે તે અંગે એટલું કહી શકાય કે ભાવ હવે ઘટવાની સંભાવના નથી અને ટકી રહેશે. કેટલી તેજી થશે તેનો અંદાજ લગાવી શકાય નહીં, કારણ કે મગફળીના પાકમાં નુકસાન અંગે હજી પિક્ચર બાકી છે.
Atul Ganatra, chairman, Tirupati agri export, Junagadh, એમનો મત છે. સૌરાષ્ટ્રમાં ચારસો પચાસથી પાંચસો કિલોમીટરના તમામ વિસ્તારમાં વરસાદ સતત પડી રહ્યો છે. અમુક જિલ્લામાં તો ભારે વરસાદ પડ્યો છે. આ વિસ્તારમાં મગફળીના પાકમાં મોટા પાયે નુકસાનના સમાચાર આવી રહ્યા છે. અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લામાં સૌથી વધારે વરસાદ પડ્યો છે. મગફળીના તૈયાર પાક પર વરસાદ પડવાને કારણે ક્વોલિટીને તો મોટી અસર થઈ છે, પરંતુ ઓલ ઓવર ઉત્પાદનમાંથી બેથી ચાર લાખ ટનનો ઘટાડો આવી શકે છે. હવે ગુજરાતમાં મગફળીનો પાક ચાલીસથી બેતાલીસ લાખ ટન વચ્ચે જ આવે તેવો અંદાજ છે. ગિરનાર મગફળીની જાતમાં પણ બહુ મોટી ફરિયાદ આવી રહી છે અને ઉતારો હવે પાંચથી ચાર મણનો જ આવે તેવા સંજોગો છે, જે સામાન્ય રીતે પચીસ મણ જેવા આવતા હોય છે. મગફળીની નવી આવક દિવાળી પછી મોટા પાયે આવે એવી ધારણા હતી, પરંતુ સતત વરસાદને પગલે હવે નવી સિઝન આઠથી દસ દિવસ ઓછામાં ઓછી લેટ થઈ છે. હજી બે ત્રણ દિવસ વરસાદની આગાહી છે અને ઉઘાડ નીકળ્યા બાદ નવી આવકો એકાદ સપ્તાહ બાદ આવશે. શિંગદાણાની બજારમાં નિકાસ બંધી અને ખાસ કરી ઇન્ડોનેશિયામાં નિકાસ બંધ હોવાથી ભાવ પર કોઈ અસરના સંજોગો નથી. મગફળીના પાક પર વરસાદથી ખેડૂતો મોટા પાયે નુકસાન છે, પરંતુ શિંગદાણાના ભાવ ઉપર કોઈ અસર દેખાતી નથી. સરકાર પાસે મગફળીનો સ્ટોક હવે પૂરો થઈ ગયો છે. ગુજરાતમાં સ્ટોક ખાલી છે, જ્યારે રાજસ્થાનમાં હજી થોડી મગફળીનો સ્ટોક છે, જે હવે થોડા દિવસ પછી ખાલી થઈ જશે. રાજસ્થાનમાં ગુજરાત કરતાં પંદરથી વીસ દિવસ મોડી ખરીદી શરૂ થતી હોવાથી ત્યાં હજી હરાજી ચાલુ રહેશે. ગુજરાતમાં સરકારી મગફળીની ખરીદી પણ હવે વિલંબમાં પડી શકે છે. મગફળીની આવક જ આવતી નથી, જે આવે છે તે સરકારી માપદંડો મુજબ ન આવતી હોવાથી ખરીદીમાં વિલંબ થઈ શકે છે. Aman Agrawal, owner, Anup traders, Jhansi, ઉત્તર પ્રદેશના વેપારીનો મત છે. મગફળીની બજારમાં આવક ઓછી છે અને ભાવ મજબૂત જોવા મળી રહ્યા છે. યુપીમાં પણ છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદ ચાલુ છે અને ત્રણથી ચાર ઇંચ પણ પાણી પડી ગયું હોવાનો અંદાજ છે. નવી મગફળીમાં અત્યારે ઝાંસી મંડીમાં પચીસ હજાર બોરીની આવક થાય છે અને ભાવ ચુમ્માલીસોથી અડતાલીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કોટ થાય છે. દિવાળી બાદ મંડીમાં એક લાખ ગુણીની આવકનો અંદાજ હતો, જે હવે વરસાદને કારણે પૂરો થાય તેવું નથી. સરકારી મગફળીનું વેચાણ ચાલુ છે, પરંતુ તેમાં હવે બહુ ઓછો રસ છે. નાફેડની મગફળીના ચારથી એકતાલીસો રૂપિયા ચાર હજારથી એકતાલીસો રૂપિયાના ભાવથી ગત વર્ષથી વેચાણ થાય છે. યુપીમાં વરસાદથી મગફળીની પચીસથી ત્રીસ ટકા જેટલા પાકને અસર થાય તેવી સંભાવના છે. રાજ્યમાં સિત્તેરથી પંચોતેર ટકા જેટલી મગફળી ખેતરમાંથી ખેડૂતોના ઘરમાં આવી ગઈ છે. મગફળીની તુલનાએ યુપીમાં ડાંગરના પાકને વધારે નુકસાન થયું છે. યુપીમાં ગત વર્ષે ચોમાસુ મગફળીનો પાક પંદરથી વીસ લાખ ટન જેવો થયો હતો, જેની તુલનાએ આ વર્ષે પાંચથી છ લાખ ટન જ આવે તેવો અંદાજ છે. સિઝન પણ એકથી બે મહિનામાં પૂરી થઈ જવાનો અંદાજ છે. મગફળીના પાકમાં ઉતારામાં મોટો ઘટાડો થયો છે. ગુજરાત ડિલિવરીમાં મગફળી પાકમાં તાજેતરમાં બસો રૂપિયાનો વધારો થઈ ભાવ પંચાવનસો રૂપિયા કોટ થાય છે. શિંગદાણાની બજારમાં પંચોતેરથી છોતેર રૂપિયા સામે ભાવ વધી અઠ્યોતેર રૂપિયા થઈ ગયા છે. જોકે વધુ બહુ સુધારો થાય તેવા સંજોગો દેખાતા નથી.
શિંગદાણાની બજારમાં નિકાસ વેપાર નથી અને ડોમેસ્ટિક મહારાષ્ટ્રની ગ્રાહકી થોડી ચાલુ થશે અને ઓલ ઓવર અત્યારે ડોમેસ્ટિક ડિમાન્ડ પણ નથી આવી અને નિકાસ વેપાર પણ ખાસ ન હોવાથી બજારમાં કોઈ મોટી થાય તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. શિંગદાણાની બજારમાં જ્યાં સુધી નિકાસ વેપાર નહીં આવે ત્યાં સુધી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. હવે મિત્રો, આપણે ઇન્ડોનેશિયાથી એક ટીમ આવવાની છે એની ચર્ચા જોઈ લઈએ. શિંગદાણાની જકાર્તા ઇન્ડોનેશિયા જકાર્તા દ્વારા ભારતીય શિંગદાણાની આયાત પર પ્રતિબંધ મૂકવા પર ચાલી રહેલી મડાગાંઠનો અંત લાવવા માટે ઇન્ડોનેશિયન ટીમ આ મહિનામાં અંતમાં ભારતની મુલાકાતે આવવાની છે. આ નિકાસબંધીને કારણે ભારતને રૂપિયા ચારસો દસ કરોડનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. સત્યાવીસ ઓગસ્ટના રોજ જારી કરાયેલા એક નોટિફિકેશન બાદ ઇન્ડોનેશિયાએ ત્રણ સપ્ટેમ્બરથી ભારતમાંથી શિંગદાણા આયાત સ્થગિત કરી દીધી હતી અને ભારતીય શિંગદાણામાં અનાજ અને તેલીબિયાના ફૂગ તરીકે જોવા મળતા આફ્લાટોક્સિન અને હાજરીના અહેવાલો બાદ આ સસ્પેન્શન કરવામાં આવ્યું હતું. અપેડાના અધ્યક્ષ અભિષેક દવેએ જણાવ્યું હતું કે ઇન્ડોનેશિયાએ ભારતના સંદેશાવ્યવહારનો જવાબ આપ્યો છે અને ટીમ મોકલી રહ્યું છે. નવી દિલ્હી સ્થિત એક વેપાર વિશ્લેષકે જણાવ્યું હતું કે ટીમ ભારતની મુલાકાત લેશે અને ખેડૂતો અને નિકાસકારો દ્વારા અનુસરવામાં આવતી પ્રક્રિયાઓ અને પોતાને સંતુષ્ટ કરશે, તે પછી ઇન્ડોનેશિયા ભારતીય શિંગદાણાની આયાત શરૂ કરશે. નિકાસકારોના વિવાદના તારણો ઇન્ડોનેશિયાની ટીમ સંભવત નિકાસ માટે શિંગદાણાનું સંચાલન કરતી સુવિધાઓનું નિરીક્ષણ કરશે. આફ્લાટોક્સિન ઝેરી સંયોજન માનવામાં આવશે. તે એસ્પરગિલસ ફ્લેવસ અને એસ્પરગિલસ પેરાસાઇટિકસ ફૂગ દ્વારા ઉત્પન્ન થાય છે, જે ગરમ ભેજવાળી સ્થિતિમાં શિંગદાણાને દૂષિત કરે છે. આ ઝેરી તત્વો જીનોટોક્સિક અને કાર્સિનોજેનિક કાર્સિનોજેનિક હોવાનું જાણવા મળ્યું છે અને માનવ અને પ્રાણીના સ્વાસ્થ્ય માટે જોખમ ઊભું કરે છે, જેમાં આફ્લાટોક્સિન બી એક અને શક્તિશાળી લીવર કાર્સિનોજન છે. વેપાર સૂત્રોએ જણાવ્યું હતું કે સપ્ટેમ્બરના પહેલા ભાગમાં શિંગદાણાની આયાત પર પ્રતિબંધ મૂકવા અંગે અપેડાએ ઇન્ડોનેશિયન ક્વોટાઇન ઓથોરિટીનો સંપર્ક કર્યો હતો. પ્રતિબંધ લાદવામાં આવ્યો હોવા છતાં નિકાસકારોએ શિંગદાણાના શિપમેન્ટમાં અફલાટોક્સિનની હાજરી અંગે સૂચનો આપવામાં આવતા ઇન્ડોનેશિયાની વિલંબિત પ્રક્રિયાનો વિરોધ કર્યો હતો. નિકાસકારો કહે છે કે ભારતમાંથી શિંગદાણાની આયાતના મુદ્દાને ઇન્ડોનેશિયા દ્વારા સંભાળવામાં ઓછામાં ઓછી બે સમસ્યા રહી છે. એક, આઈક્યુએ ભારતથી ઉતર્યાના ત્રણ મહિના પછી કન્સાઇનમેન્ટમાં અફલાટોક્સિન સમસ્યાની જાણ કરી હતી. ઇન્ડોનેશિયાનો હિસ્સો કોઈને ખાતરી નથી કે શિંગદાણા ત્રણ મહિના સુધી કેવી રીતે સંગ્રહિત કરવામાં આવી હતી. વેરહાઉસમાં ઉપલબ્ધ સુવિધાઓ કન્સાઇનમેન્ટ બંદરો પર ઉતર્યાના ત્રણ મહિના પછી અમે લેવાયેલા નિર્ણયને સ્વીકારી શકતા નથી, નવી દિલ્હી સ્થિત વિશ્લેષકે જણાવ્યું હતું. બીજો મુદ્દો એ છે કે નિકાસકારો કહે છે કે ઇન્ડોનેશિયા પરીક્ષણ ધોરણો વિશ્વ વેપાર સંગઠન દ્વારા નિર્ધારિત ધોરણોને અનુરૂપ નથી. ઉદાહરણ તરીકે, ઇન્ડોનેશિયા કન્સાઇનમેન્ટમાંથી એક કિલો શિંગદાણા લઈ નમૂનાનું પરીક્ષણ કરે છે, જ્યારે અપેડા પરીક્ષણ માટે વીસ કિલો લે છે. ઇન્ડોનેશિયા ભારતની શિંગદાણાની નિકાસનો ત્રીજો ભાગ આયાત કરે છે. ગયા નાણાકીય વર્ષમાં તેણે ભારત દ્વારા મોકલવામાં આવેલા કુલ સાત પોઈન્ટ છેતાલીસ લાખ ટન, જેનું કુલ મૂલ્ય ઓગણએંસી કરોડ ડોલરમાંથી અઠ્યાવીસ કરોડ ડોલર મૂલ્યના બે પોઈન્ટ સત્યોતેર લાખ ટન આયાત કર્યા હતા. ઇન્ડોનેશિયા દ્વારા શિંગદાણાની આયાત સ્થગિત કરવાથી ભારતને રૂપિયા ચારસો દસ કરોડનું નુકસાન થયું હતું. આ હતા મિત્રો વેપારીઓ અને મત અને શિંગદાણામાં નિકાસ વેપારો આવવાની સંભાવનાઓ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતા.